બનાસકાંઠા જિલ્લામાં મોડા મોડા પણ હવે ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. આમ તો દર વર્ષે નવેમ્બર માસથી લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રી નીચે પહોંચી જતો હોય છે, પરંતુ આ વર્ષે નવેમ્બર માસમાં પણ લઘુત્તમ તાપમાન 20થી 25 ડિગ્રી વચ્ચે રહેતા લોકોને જરા પણ ઠંડીનો અહેસાસ થયો ન હતો. પરંતુ વાત કરીએ તો છેલ્લા 4 દિવસમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. રવિવાર બાદ ડીસામાં લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રી નીચે પહોંચી જતા લોકોને ઠંડીનો ચમકારાનો મહેસૂસ થયો છે. રવિવારે ડીસામાં લઘુત્તમ તાપમાન 18.4 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે સોમવારે 18.4 ડિગ્રી, મંગળવારે 16.4 ડિગ્રી અને આજે વહેલી સવારના સમયે ડીસામાં લઘુત્તમ તાપમાનનો પારો 15.9 ડિગ્રી નોંધાયો છે. આવી જ રીતે ડીસામાં દિવસ દરમિયાન નોંધાતા મહત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. રવિવારે ડીસામાં મહત્તમ તાપમાનનો પારો 34.4 ડિગ્રી નોંધાયો હતો. ત્યારબાદ સોમવારના 33.3 ડિગ્રી, મંગળવારે 33.2 ડિગ્રી અને આજે બુધવારમાં ડીસાનું મહત્તમ તાપમાન 32.7 ડિગ્રી નોંધાયું હતું. એટલે કે છેલ્લા દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 4 ડિગ્રી કરતાં વધારે ઘટાડો નોંધાયો છે, જ્યારે મહત્તમ તાપમાનમાં પણ 3 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે કાશ્મીરમાં પણ આગામી સમયમાં હિમવર્ષા શરૂ થનાર છે, ત્યારે હવે ઠંડીના રાઉન્ડની શરૂઆત થશે, જેથી લોકોએ પણ ગરમ કપડાં નીકાળી રાખવા જરૂરી થઈ ગયા છે.